શિનોર તાલુકાના અવાખલ ગામ સદગુરુ કબીર વિચાર ક્રાંતિ ધામ અવાખલ મુકામે જ્ઞાનદાતા શિરોમણી મહંત શ્રી એકસો આઠ માણેકદાસ સાહેબ ગુરૂશ્રી મગનદાસ સાહેબની ચોથી પુણ્યતિથિ નિમિત્તે ભોજન, ભજન, સત્સંગ, આરતી, ગુરુ મહિમાનો કાર્યક્રમ યોજાયો. શિનોર તાલુકાના અવાખલ ગામ ખાતે જ્ઞાનદાતા શિરોમણી મહંત શ્રી એકસો આઠ માણેકદાસ સાહેબ ગુરુશ્રી મગનદાસ સાહેબની ચોથી પુણ્યતિથિ નિમિત્તે સદગુરુ કબીર વિચાર ક્રાંતિ ધામ અવાખલ મુકામે ભોજન, ભજન, સત્સંગ, આરતી, ગુરુ મહિમાનો કાર્યક્રમ આયોજિત કરવામાં હતો. જેમાં સાંજે છ કલાકે સંધ્યાપાઠ, સાંજે સાત કલાકે ભોજન પ્રસાદ તેમજ રાત્રે નવ કલાકે આરતી ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો. આ દરમિયાન દાસ વક્તા મનીનામ સાહેબ સદગુરુ માણેકદાસ સાહેબ સદગુરુ કબીર વિચાર ક્રાંતિ ધામ અવાખલ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગ સદગુરુના વિચાર વચન વિવેકી શબ્દ સ્નેહી હંસો સત્યનામ સ્મરણ સાથે જ્ઞાન સેવા બાંદગીનો લાભ તેમજ ધર્મ કાર્યમાં સહભાગી બની સુંદરતાનો વધારો કરવા સાધુ સંતો અને ભંડારી શ્રી ઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બહારથી આવેલા સાધુ સંતોનું ચાદર ફુલહાર વિધિ કરીને સાહેબ બંદગી ભરી હતી.
બંદે સાહેબ. આજ રોજ સદગુરુ કબીર વિચાર ક્રાંતિધામ અવાખલમાં પરમ પૂજ્ય ગુરુ શ્રી માણેકદાસ સાહેબની ચોથી પુણ્યતિથિ નિમિત્તે ચૈતર સુદ ચૌદસ ના રોજ ખૂબ પ્રેમ ભાવથી અમારા માણેકદાસ સાહેબના પરિવારે ભોજન, સત્સંગ અને સંતવાણીનો કાર્યક્રમ રાખ્યો છે. જે પુણ્યતિથિ નિમિત્તે જેને પણ સહકાર કર્યો છે એમનો ખૂબ ખૂબ આભાર. બંદગી સાહેબ, સાહેબ બંદગી.